સુરતમાં જાણે હવે ગુનેગારો બેફામ બની રહ્યા હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે ફરી એક હત્યાની ઘટના સાથે લઈને સુરતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઊભા થઈ રહ્યા છે. સુરતના ડિંડોલી વિસ્તારમાં નાસ્તાની લારી પર રૂપિયાની લેતી દેતી મામલે ઝઘડો થતા એકની હત્યા કરી દેવાતા ચકચાર મચી જવા પામી છે. સુરતમાં હત્યાના બનાવમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે પોલીસ પેટ્રોલિંગથી લઈને કાયદા વ્યવસ્થાની સ્થિતિ પર સવાલ ઊભા થયા છે. જેમાં ડિંડોલી વિસ્તારમાં વધુ એકની હત્યા કરી દેવામાં આવી છે. નાસ્તાના પૈસા ન આપવાના મુદ્દે થયેલી બબાલમાં હત્યા કરી દેવાતા પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી. ડિંડોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ડિંડોલીમાં હત્યાનો બનાવ બન્યો છે. નાસ્તાની લારી પર એક ભાઈ પૈસા લેવા આવ્યા હતા, ત્યારે એક ભાઈ નાસ્તાના પૈસા આપ્યા વગર જતો હતો, ત્યારે આ બાબતે રકઝક થઈ હતી, જેમાં ચપ્પુના ઘા ઝીકી દેવામાં આવ્યા હતા. જેથી પોલીસે ઝડપથી ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. આસપાસના લોકોએ કહ્યું કે એક જ વ્યક્તિ આવ્યો હતો જેણે ઝઘડો કર્યો હતો, ત્યારબાદ હુમલો કર્યો છે. એક ઘા હોવાનું સામે આવ્યું છે. હાલ આગળની કાર્યવાહી ચાલી રહી છે. બાઇટ બ્યુરો. આમ ડિંડોલી વિસ્તારમાં લક્કી નામના યુવકની હત્યા કરાઈ હતી. નાસ્તાને રૂપિયા માંગતા હત્યા કરાઈ છે. હત્યા કરી હત્યારો ફરાર થઈ જવા પામ્યો હતો. ઘટનાને પગલે ડિંડોલી પોલીસ સહિત ઉચ્ચ કક્ષાના અધિકારી પણ ઘટના સ્થળે દોડી ગયા હતા અને આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. તો બીજી તરફ યુવકની હત્યાને લઈને મૃતકના પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. Bureau report, G twenty news.